નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વ પ્રપલ્લમ રહિતઃ પ્રજ્ઞાનગનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય. જય સચ્ચિદાનંદ બધાને. આપણે જ્ઞાનીની સાતમી ભૂમિકા તુર્યગા એના વિશેનું પ્રવચનો ચાલુ છે. આજે લગભગ ત્રીજું ચોથું પ્રવચન છે. તો સાતમી ભૂમિકાનો એક અદ્ભુત નમૂનો જોવો હોય આપણે તો જડ ભરત. એની ભૂમિકા આખી એવી હતી કે કોઈ જગત જ એને દેખાતું નતું, કોઈ ક્રિયાઓ જણાતી નથી. રાજા હોય કે બીજો કોઈ પણ હોય, પણ એ સન્માનીય છીએ કે નથી કે એવું પણ કંઈ જણાતું નતું. ફક્ત પોતાની મસ્તીમાં મસ્ત અને જે કઈ જગતના ભાવો અવસ્થાના જાગૃત અવસ્થાના કારણે જે સામે આવતા તો એ ના આવે એવી જગ્યાએ દૂર જતા રહેતા. કોઈ પણ જાતનું કાંઈ જગતનું અજ્ઞાની લોકોને જેટલું જેટલું છૂટી જાય છે જગતનો કોઈ પણ વિષય કે ભૂમિકા કે વસ્તુ પદાર્થ કે સગાવાલા, અને જે દુઃખ થાય છે ને તો ઉલટાનું તુર્યા અવસ્થામાં રહેલો હોય એને દુઃખ ના લાગે, સારું લાગે. કેમ કે જગત આખું ખોટા રૂપિયા જેવું છે. ખોટો રૂપિયો, ખોટો રૂપિયો ક્યાંય ચાલે નહીં ને એની કિંમતે હોય નહીં. અને ગજવામાંથી એવા બધા ખોટા રૂપિયા પડ્યા હોય અને કોઈ ગજવું કાપી જાય તો આપણને એનો કોઈ સંદેહ નથી રહેતો કે કોઈ એવું થતું નથી કે મેં કંઈક ગુમાવી દીધું. કેમ કે રૂપિયો ચાલતો જ નતો.
અને જગત ખોટા રૂપિયા જેવું છે છતાં આપણને એવું ના લાગતું હોય તો આપણે જગતને જોનારાનો જે દશા છે એના ઉપર આધાર છે. જો બ્રહ્મનિષ્ઠા વાળી દશા છે કે બીજું કઈ ઘુસાડવું નથી ને બીજું કઈ બારે કાઢવું નથી, કોઈનો અનાદર એ કરવો નથી, આ આવી ભૂમિકા હોય તો બરોબર છે. પણ આપણી પાસેથી કાંઈ પણ જતું હોય, ઊંઘ જતી હોય કે રૂપિયા જતા હોય કે સગા વાલા જતા હોય કે આયેલું કોઈ લૂંટી જતું હોય, ત્યારે કંઈક જતું રહ્યું છે ને આપણને દુઃખ લાગે છે. આપણને દુઃખ લાગે છે તો એ આપણી દશાના આધારે છે. ઘણી વખત આપણને એટલે આપણને વ્યવહાર કાળમાં કે પરિસ્થિતિમાં જે ગૃહસ્થ જીવન જીવતા હોઈએ ત્યારે ઘણી વખત કોઈ ગમો અણગમો લાગે, ફાવતું ના ફાવતું લાગે, આ મન ઊભું ના થયું હોય તો સારું હતું એવું લાગે છે. તો એ કેમ લાગે છે? આત્માને કઈ નથી લાગતું, પણ આત્મા આ જોનારો જે અહંકાર છે ને એની દશા આત્મવત બની નથી, એટલે બધો ભેદ લાગે. તો એ અહંકારને જે પરમ જ્ઞાનમાં પહોંચી ગયા છે એ અહંકારને એમણે દૂર કર્યો કે બદલ્યો કે બીજામાં કોઈમાં મેળવી દીધો કે ઓગાળી નાખ્યો કે મટાડી દીધો? તો ના, એમની દ્રષ્ટિથી પરમ ભૂમિકા પર પહોંચી ગયા પછી અહંકાર હતો જ નહીં, છે જ નહીં, ખરી પડ્યો એમ કહેવાય. નથી જ્ઞાનની ભૂમિકા ની સાચી સમજમાં અહંકારને બદલવાનો નથી, બીજામાં મેળવવાનો નથી. જેમ નદીનું પાણી સમુદ્રમાં જાય છે એવું એ નથી. અહંકારને ઓગાળવાની વાત નથી. અહંકારને મટાડવા માટેના પુરુષાર્થો કરીએ છીએ તો એ પણ ખોટા છે, કેમ કે જે છે જ નહીં. પણ છતાં આરોપિત થઈ ગયેલો અહંકાર છે એટલે આ બધા પ્રયત્નો કરવા પડે છે, એનો નાશ કરવાના, મટાડવાના, ઓગાળવાના. અને એ અહંકાર સજગતા જે છે એ અહંકારના માટે પ્રયત્ન કરે છે. અહંકાર જે ટાઈમે ખીલેલો, ફૂલેલો, ફાદરેલો છે એ વખતે આત્માને કાંઈ થતું નથી. અહંકાર ઓગળી જાય તો એ આત્માને કાંઈ નથી, ને અહંકાર ખડી પડે તો એને હર્ષ નથી, કેમ કે હતો જ નહીં. ખોટો રૂપિયો આપણે જે છે તો એની કોઈ મહત્તા જ નથી રહેતી. એટલે આપણી જે અનાત્માની સ્થિતિ છે એ અનાત્માની સ્થિતિ અહંકારે ઊભી કરેલી પોતાની દશા ઉપર, અવિદ્યા સાથેની દશા ઉપર આધાર રાખે છે. અને એ અહંકાર આરોપિત છે, છે નહીં. અને આરોપ આત્માએ નથી કર્યો, અવિદ્યાના કારણે થઈ ગયેલો છે. તો જ્ઞાન માર્ગની અંદર એક અજાતવાદ, ના કુછ હે ના હુઆ ના હોવનહાર. તો એ અહંકારને મૂળમાંથી જ માન્યો નથી કે એનામાં સત્તા જેવી કોઈ છે જ નહીં, કોઈ વસ્તુ નથી. અને જીવ એ પણ કોઈ વસ્તુ નથી, પણ માત્ર બ્રહ્મનો વિવર્ત છે એવું આપણે વેદાંતમાં માનીએ. હા, કોઈ સત્તા નથી જીવની, એ ઊભું થયેલું મોજું છે, મન મોજું ચૈતન્યનું. તો એ ભક્તિ માર્ગની અંદર શરણાગતિના કારણે અહંકારને દૂર કરે છે, નાશ કરે છે. તો ભક્તિ માર્ગમાં શરણાગતિ કરી છે ને એક સત્તા માને છે, પણ એમની દ્રષ્ટિમાં જેટલું જેટલું જગતની જે વસ્તુ દ્રશ્યમાન છે એને અનેક પાસા માને છે, એ બધી નોખી નોખી, એટલે આટલી ખામી રહી જાય છે. એટલે જ્ઞાન અને ભક્તિનો સમન્વય જોઈએ. જ્ઞાનમાં કશું નથી અને ભક્તિમાં બીજું દેખાય છે અને બીજું પરમાત્મા રૂપે દેખાય છે. એટલે અદ્વૈતે આનંદ દિશે દ્વૈતે મિલન મધુરું. એવું કરવું હોય તો જ્ઞાન અને ભક્તિ બંનેનો સમન્વય જોઈએ. આત્મા નું આપણું પોતાનું જે મૂળ સ્વરૂપ વાસ્તવિક છે, એની અંદર કોઈ એને એવો ધર્મ નથી કોઈ એનામાં કે આવરણ થાય, પડદો થાય ને પોતે ઢંકાઈ જાય એવો. એ ચોખ્ખે ચોખ્ખો ચમકી રહેલો સ્વપ્રકાશ જીવડો છે, દીવડો. ઉત્પન્ન નથી થતો કે થયો નથી, નાશ પામતો નથી, કોઈ એને નાશ કરી શકતું નથી. નિત્ય પોતાના મેઇન એની જે ભૂમિકા જે છે, નિશ્ચય રૂપ ભૂમિકા આપણી સચ્ચિત આનંદ સ્વરૂપે એ જ છે. પણ આ બધું અનેક જેવું લાગે છે, સારું લાગે છે, ઇન્દ્રજાળ જેવું લાગે છે, નાટક જેવું લાગે છે, જાદુ જેવું લાગે છે, કોઈને દેખાય છે. તો આ બધું જે લોકો કહે છે કે એને ક્યાંથી ઉત્પત્તિ થઈ, આ એનું કારણ શોધવું જોઈએ. તો ભાઈ આ તો અજ્ઞાનનો વેપાર છે આખો, અને એનો આધાર અજ્ઞાન છે. બ્રહ્મ કોઈ કારણ નથી અજ્ઞાનનું પણ, કે અજ્ઞાનથી ઊભી થયેલી વસ્તુનું કોઈ કારણ નથી. આ તો ગુણની અંદર ફસાયેલો જીવાત્મા એ ભૂલથી પોતાને દ્રષ્ટા જીવડો માની લીધો છે અને આ મારું, આ તારું એમ કરી અને એકબીજાને ભાંડે છે, અને કોઈ નાનો ને કોઈ મોટો ને એવી રમતું માંડી છે આ બધી.
વાસ્તવિકતામાં પોતાના સ્વરૂપમાં કોઈ કાર્ય નથી, કોઈ કારણ નથી, ફક્ત મેરે અપને સિવા કુછ નહીં. તો જે દેખાય છે એ બધું ભ્રાંતિથી દેખાય છે, પણ પોતાને દેખાતું નથી આત્મ સ્વરૂપને. વચ્ચે આરોપિત ઊભો થઈ ગયો, જોનારો, દુખી થનારો, સુખી થનારો, એ અહંકાર ને બધું ઊભું થાય છે. તો ભ્રાંતિથી દેખાય છે જે અસત છે અને તેનો માયાથી કે તત્વથી કોઈ જન્મ થયો નથી. જેટલું જેટલું જણાય છે, દેખાય છે, એને માયાથી જન્મ થયો નથી અને તત્વથી એ થયો નથી, ફક્ત ને ફક્ત અવિદ્યાથી થયો છે. અને અવિદ્યા માયામાં નથી, અવિદ્યા જીવાત્મામાં છે. માયાના એક નાનકડા પ્રદેશમાં અવિદ્યા અંશ છે. તો માયામાં જેટલું પ્રાંત ચિત્ર વિચિત્ર જગત દેખાય છે તે માયામય નથી અને તત્વમય નથી, ફક્ત જીવમાં છે. તો એ પણ નાનકડું અલ્પ જ્ઞાન છે આપણને. કાર્ય છે અને એનો અમુક કારણના કારણે જગત ઊભું થયું છે એવું નથી, પણ ફલ ફક્ત ને ફક્ત કલ્પના કરીને માની લેનારો જે અહંકાર છે, જીવાત્મા છે, એના અજ્ઞાનમાં બધું છે. જેટલું છે, ફસામણું છે કે નીકળવું છે, બંધન છે કે મુક્તિ જોઈએ છે, આ મને નડે છે, બધું નથી માયામાં કે નથી તત્વમાં. ફક્ત ને ફક્ત જે કાર્યકારણ ભાવ પણ પકડાયો છે. અલ્પજ્ઞાની જે પોતાનો દેહ ધર્મી જે બની ગયો છે એને બધું દેખાય છે. તો હવે એમાં ફેરફાર જે કઈ આ જગતનું જગતપણું એમાં ફસાઈએ છીએ, આનંદ આવે છે, ઇન્દ્રિયોથી ભોગવવાની ઈચ્છાઓ થાય છે. આ બધું ક્યારે થાય છે કે જ્યાં સુધી દ્રષ્ટિ અવિદ્યાનો દેહ ધર્મી જે છે, સ્થાન ધર્મી છે, જેને દેશનો સ્વીકાર કર્યો છે. દેશનો સ્વીકાર એટલે કે હું છું અને હું અમુક જગ્યાએ છું, આ એને દેશનો સ્વીકાર કર્યો છે એટલે એને બધું દેખાય છે. પણ જ્યારે આ સ્ટોપ થઈ જાય, ફેરફાર થઈ જાય, નજરે બદલ જાય, નજરે નજારા બદલ જાય, તો એક નવા પ્રકારની જગત એમને એમ દેખાશે. આંખો રહેવાની છે, દ્રશ્યો રહેવાના છે, પણ જગતને જોવાની દ્રષ્ટિ છે એ દ્રષ્ટાની ફરી જાય છે. એને બીજી જાતનું મસ્ત જગત જોવા મળે છે. હવે જો કોઈ ગામમાં બધા ઓંધળા રહેતા હોય, બધા બેરા રહેતા હોય, તો એ ગામ કેવું, એમાં કોકને જઈને બહારના ખબર ના હોય કે ગામ કેવું છે. અને આંધળા પાસે બેરા પાસે જઈને પૂછે કે ગામ કેવું છે, તો ગામનું વર્ણન કેવું કરે? એ આંધળો છે એને ગામ જોયું નથી, બેરો છે એને કશું ખબર નથી.
તો એ ગામનું વર્ણન કેવું, એ કેવી રીતે આપે અને કોને આપે? કારણ કે જે ગામ બન્યું, બનાવ બન્યો ગામનો, એ વખતે તો કોઈ એને જોનારો જોવે કે? તો જોનારા વગર ગતિ એ નથી, કાળે નથી. જોનારો ઊંઘી જાય છે ને રાત્રે, એટલે એનામ કાળ નથી. જોનારો જાગે છે ને સ્થાન ધર્મી બને છે ને કે હું અમુક જગ્યાએ છું, એટલે કાળે જણાય છે એને જોનારા. તો જે જગતને કઈ જોનારો ન હોય તો તે જગત કેવું? દ્રષ્ટિ ફરી જાય ને એટલે જગતને જોનારો નથી રહેતો ને એટલે જગત રહેતું નથી. જ્યાં જગતનું વર્ણન આવે ત્યાં કોઈ જોનારો હોય તો વર્ણન કરી શકે, અને તેણે કઈ દ્રષ્ટિથી જોયું એ તો નક્કી હોય. જો એને જગતની દ્રષ્ટિથી જોયું છે તો જગત એવું લાગે છે જગત નથી, આંધળો જ છે, મારે ઇન્દ્રિયો જ નથી, હું બ્રહ્મ જ છું. તો આ દ્રષ્ટિથી જગત બધું બ્રહ્મમય લાગે. તો અહીંયા દ્રષ્ટાની ભૂલ, જે કઈ લંબાઈ વજન લાગે છે, કાળની ગતિ લાગે છે, સ્થિતિ લાગે છે, ઊંચાઈ લાગે છે, શરીરમાં કે ગામમાં કે વસ્તુમાં કે પદાર્થમાં, તો બધું નોખા નોખાપણું જે લાગે છે ને, નોખા નોખાપણું, તો માયા એ પછી દેશકાળ રચીને વિચિત્રતા તેમાં પૂરી. આ વિચિત્રતા, કોઈને ઊંચાઈ દેખાય છે, કોઈને ક્ષમતા વાળું દેખાય છે, કોઈને કરુણા વાળું જણાય છે, લંબાઈ જણાય છે, વજન જણાય છે, કાળ જણાય છે, ગતિ જણાય છે, બધા સાપેક્ષ છે. કે ને કે જોનારો જે હું આરોપિત થઈ અહંકાર થઈને ઊભો છે ને, એની અપેક્ષા આ બધા શબ્દો છે અને બધું જગત છે ચિત્ર વિચિત્ર. જે જોનારો જ નથી તો જોનારો ક્યાં જાય છે? જ્યાં સુધી જોનારા તરીકે ઊભો હોય છે ત્યાં સુધી આ બધી ભૂલો છે જગતને સાચું માની અને એની અંદર કળોતરામાં ફસાય છે. કેમ કે એ દ્રષ્ટા ભૂલથી પોતાને હું એક જગ્યાએ છું એવું માને છે, દેશનો સ્વીકાર કર્યો એણે, એટલે દેહાભિમાન ધારણ થઈ ગયું, હું દેહ છું. અને એ દેહાભિમાન ધારણ કરે ત્યારે એટલી વાર એને જેટલા કલ્પિત ભાવો છે એ બધા અનુભવમાં આવે છે. દેહાભિમાન ધારણ નથી થતું અને એ દ્રષ્ટા એ દ્રષ્ટા ભૂલથી દેહાભિમાન ધારણ કેમ થયું છે કે એક જગ્યાએ રેલો છે અને દેહ છે એવું માને છે. તો આ કલ્પિત ભાવો જે છે એ બધા અનુભવમાં આવે છે, પણ જ્યારે ધ્યાનથી, સમાધિથી કે ભક્તિથી દેહાભિમાન ઓછું થાય છે ત્યારે સહજતા સરળતા વધતી જાય છે. બિલકુલ નથી રહેતું તો પોતે પોતાના બ્રહ્મરૂપ ભાવમાં, અહમ બ્રહ્માસ્મિ એ ભાવમાં જે કાંઈ કલ્પિત જેટલા ભાવો હતા એ બધા વાસીદું વળી જાય છે, હોતા જ નથી કાંઈ. કારણ કે કલ્પના કરવા વાળો જે છે એ ઘસાઈને ખતમ થઈ ગયો, એનું મર્ડર થઈ ગયું. તો આ એક દ્રષ્ટિ છે, દ્રષ્ટાની દ્રષ્ટિ છે એ જગત બને છે અને જગત સારું સારું લાગે છે, એ દ્રષ્ટાની નજરે બદલ જાય. તો દ્રષ્ટાની દ્રષ્ટિ ક્યારે બદલાય છે કે પોતે એક સ્થાન ઉપર છે અને વ્યક્તિ છે એ બંધ થઈ જાય છે, દેશનો કાળનો સ્વીકાર કરતો બંધ થઈ જાય દ્રષ્ટા, ત્યારે એની દ્રષ્ટિ બધી નોખી લાગે છે. તો ઘણી વખત આપણને કોઈ એક સામાન્ય પાણીનું બિંદુ પડ્યું હોય, નજર પડે તો આપણને બિંદુ રૂપે દેખાય ગોળ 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 ગોળ, પણ આપણી દ્રષ્ટિમાં એ વખતે કાળ પકડાય, ગતિ પકડાય તો એ બિંદુ લાંબો દેખાય છે. તો અનેક ભેદ એ જીવ ભાવમાં દેખાય છે, જેટલા જેટલા દેખાય છે. અને જ્યાં ભાવ જ નથી રહેતો અને ભાવાતીત થઈ જાય, બધાય બ્રહ્મજ્ઞાની પાસે બધાને બ્રહ્મરૂપે અનુભવમાં આવે, બધા ભાવો છે. તો બ્રહ્મ દશામાં કોઈ કાળ નથી, ભવિષ્ય નથી, ભૂતકાળ નથી, ના કુછ હે ના હુવા ના હોવનહાર, બનવાનું નથી, ભવિષ્યકાળ એ નથી. પણ આ દ્રષ્ટાની જે, એટલે આપણે માણસ કહીએ, અજ્ઞાનમાં ઉભા રહેલા આપણે એમ કહીએ તો આ એ માણસની બુદ્ધિ પાગલ છે. એટલે આરોપ લીધા વગર એની બુદ્ધિને સમજાવી શકાતું નથી બધા. તો જ્યાં જગત જેવું કાંઈ નથી ત્યાં સુખ છે. નિંદ્રામાં સમાધિમાં જગત નથી હોતું છતાં સુખ છે. કેમ કે એ વખતે જોવા વાળાએ ખબર પાડી અને પછી જાગૃતમાં આવીને કીધું કે મજા આવી હતી. તો જવાનું હોય તો જાય, શેનું દુઃખ? ખોટો રૂપિયો ખિસ્સામાંથી પડી ગયો તો હાચવવાની મહેનત ઓછી. લાકડું જયારે બળતું હોય ત્યારે એમાંથી વિશેષ અગ્નિ પ્રગટ થાય છે, તેજ આવે અને ગરમી નીકળે એમાં. તો આ પ્રકૃતિનો જેટલો જેટલો બાદ થતો જાય, મિથ્યા થતું જાય, કલ્પનાઓ ઘટતી જાય, એટલા આવરણો બધા બળે અવિદ્યાના. એક નાનકડી ઈચ્છા પણ પોતાનામાં રહેલી છે એવું જો માન્યું છે, નાનકડી ઈચ્છા એ પોતાનામાં રહેલી એવું જો પણ માન્યું તો એ પોતે જે આનંદનું મહાસુખ છે એટલે બ્રહ્મના મહાસુખને એ રોકી રાખે છે. પણ નાનકડું ઈચ્છા નથી છતાં પરેચ્છાથી સ્વ અનિચ્છાથી ઈચ્છાઓ થતી હોય પણ એને પાણી ઉપરના લીટાની જેમ લાગતું હોય, એની છાપ કાંઈ ના પડે, અંદર લકીરી નથી બનતી. તો ભરતને હરણ થવું પડ્યું હતું અને એનું એ પ્રારબ્ધ પૂરું થયું એટલે જડ ભરત થઈ ગયો. અને જડ ભરતની દશા એ જડ ભરતની દશા એ આપણી સાતમી ભૂમિકા તુર્યગા છે ને એના જેવી હતી, એની શરૂઆતની દશા. પણ એના આગળના જન્મનો એનો પિતા જે ઋષભદેવજી હતા એ જ્ઞાની હતા. અને જ્ઞાનીને જેટલા પ્રારબ્ધ રહે છે એની પોતાની ઈચ્છા નથી રહેતા, અનિચ્છા પ્રારબ્ધ હોય છે. જડ ભરત જેવા સાતમી ભૂમિકાના ભક્તને અનિચ્છા પ્રારબ્ધ નહીં પણ પર ઈચ્છા પ્રારબ્ધ રહે છે, ઈશ્વર ઈચ્છા. તો આવી જે ઈશ્વર ઈચ્છા ના પ્રારબ્ધથી જીવનારા મહાન બ્રહ્મજ્ઞાની છે, તો એ એમને જે બીજા બધા માણસનું જ્ઞાન જેટલા છે એ બધા અજ્ઞાન જેવા લાગે. માણસનું સુખ છે એ પણ ગાંડાના સુખ જેવું લાગે એમને, કે જો ના બધા ફસાણા છે. ગાંડો રસ્તા ઉપર થી ચીથરા વેણે ને કોઈ પ્લાસ્ટિકની પટ્ટીઓ વેણે, ગજવા ભરે ને કેટલી જાતનું પથરાય વેણે, બધું ભેગું કરે છે. તો અંદર એને એક એવો ભાવ હોય છે કે બીજાને બતાવવા માટે કે મારી પાસે પણ કંઈક છે. તો જે સ્ત્રી, બાળકો, થોડા થોડા સોના જેવા સારા સારા પથરા, સારા કપડા, આ બધું ભેગું કરે છે ને એ થોડા ઓછા ગાંડા છે, પણ ગાંડા જ છે. હાવ ગાંડો હોય તો બધું જેમ તે ભેગું કરે છે ગંદકી અવસ્થામાં. અને એનાથી થોડા ઓછા ગાંડા હોય ને તો એ અત્યારે લઈ જઈને બતાડે, જો સ્વામીજી અમારા આટલા શાસ્ત્રો છે, આમ છે, આ ન્યૂઝપેપર હોય અને ફર્નિચર, મોટર, બંગલા, બધું બીજાને દેખાડવા માટે. જ્ઞાનના ભરચક કબાટો ભરેલા હોય છે દેખાવા માટે, પણ પોતાનામાં જ્ઞાનનો લગારે છાંટો આવતો નથી, કારણ કે દેખાડવાની ભાવના છે. અમારી પાસે પણ કંઈક છે. તો આ ત્રીજા નંબરનો ગાંડો. પહેલા નંબરનો ગાંડો બધું કચરો ભેગો કરે છે, બીજા નંબરનો સ્ત્રી, મકાન ને ગાડી બંગલા બધું ભેગું કરે છે, ત્રીજા નંબરનો ગાંડો બધો વૈજ્ઞાનિક સંસાધનો ભેગા કરે છે. પણ આ ગાંડાનો ગાંડો છે તે બ્રહ્મજ્ઞાની છે, કારણ કે આ ત્રણેય ગાંડા એને એવું માને છે કે આ ગાંડો છે, બધું છોડી દે છે. જ્ઞાની હોય કોઈ રાખતો જ નથી, પાગલનો પાગલ છે.
આખું જગત બ્રહ્મરૂપે હોવાથી કાંઈ ભેગું કરવાની જરૂર એને લાગતી નથી. બસ રોટી લંગોટીમાં સંતોષ, ઊંચામાં ઊંચ. એનો મતલબ એવો નથી કે જેણે આટલું બધું ત્યાગી દીધું એ સંત છે, એ ત્યાગી છે, પણ એની બ્રહ્મદશા જ એવી છે કે નીચે આવતો જ નથી, અવધૂત હોય. પણ જો આચાર્ય હોય તો એ આચાર્ય આવે તો એવું નથી માનતો કે વધારેમાં વધારે ગરીબ હોય, ફાટેલા કપડાં પહેરે હોય ને પગમાં ચંપલ ના રાખતો હોય તે મહાન છે એવું પોતે પોતાને ના માનતો હોય. આચાર્ય હોય તે સારી રીતે રહેતો હોય, સારી રીતે કપડાં, સારી રીતે લોકોને મળવું, સાધનનો ઉપયોગ કરવો. તો એવી વ્યાખ્યા નથી કે ફાટેલા કપડાં પહેરે ચંપલ વગર ફરે ને એકલા પાંદડા ખાઈને પડ્યો રહે એ જ જ્ઞાની છે. હવે અહીંયા ઊંચામાં ઊંચું જે શિક્ષણ છે, ઊંચામાં ઊંચું જ્ઞાન છે, વગર ફીએ શીખવું હોય તો કોઈ પુસ્તકોમાં નથી, પણ આવા રોટી લંગોટી વાળા જેને કાંઈ જોતું નથી, અલિપ્ત જે મહાપુરુષોનું જીવન આપણે જોઈએ ને તો ઊંચામાં ઊંચું જ્ઞાન આવી જાય. હવે શિક્ષકો અત્યારે બ્રહ્મસૂત્ર દાખલ કરવાના છે નિશાળમાં, જુઓ તો એમની પાસેથી બ્રહ્મસૂત્રના પાઠ કેવી રીતના ચલાવશે? એ ગોખી ગોખીને પંડિત છે, બ્રહ્મજ્ઞાન એમને હોતું નથી. તો બ્રહ્મજ્ઞાન નથી હોતું તો વાણીમાં બ્રહ્મજ્ઞાનનું જોર આવે નહીં, એનું તપ તેજ ના આવે બ્રહ્મજ્ઞાનનું. તો આ જે જ્ઞાની પુરુષો છે, ચિત્તને શાંત કરી પોતાને બ્રહ્મરૂપે અનુભવ લેતા હોય છે, તો આવા જ્ઞાની માણસો મોટા ભાગે એકાંત પસંદ કરતા હોય છે, વનમાં રહેતા હોય, એકલા રહેવાનું પસંદ કરે, કોઈનો સંગ ગમે નહીં. અને એવી રીતના લધર વધર રહેતા હોય કે લોકો એને મૂર્ખો માની અને છોડી દે, તો એમને વધારે ખુશી થાય. જો હારો માને બુદ્ધિવાળો છે તો ઘરના બધા કામ ભળાવશે કે મારે મોબાઈલ લાવી દેવો છે, લાવી દો, નાની બેન હોય એમ કે પેલા વસ્તુ લાવવાનું કે તને વધારે સમજણ પડે છે. પણ ગોંડાની જેમ રહેતો હોય, ભૂલ કરતો હોય તો બધા શું કે આને કાંઈ ભળાવા જેવું નથી, જવા દો ને ગાડાને, તો એને આનંદ થતો અહીંથી કે હા છૂટ્યા મુક્તિ. તો મૂર્ખ માનીને છોડી દે એના માટે તો મહાપ્રસાદ બની જાય છે. તો સમાજ જે ચાહે છે તેને જ્ઞાની છોડી દેવા માંગે છે, અને સમાજ જેને છોડી દે છે આ ગાંડપણને, જ્ઞાનને, પરમાત્માને, એને આ જ્ઞાની આમ પકડે છે, ગ્રહણ કરે છે. એટલે ગીતામાં કીધું છે ને કે સામાન્ય પ્રાણીની જે રાત્રિ છે તે સંયમીનો દિવસ છે, અને જે જગતમાં સામાન્ય પ્રાણી જાગે છે તેને સંયમી પુરુષો રાત્રિ માને છે. તો આવા પૂર્ણ ટોચના બ્રહ્મ સુખમાં બહુ આગળ વધેલા હોય તો તે કોઈ ઉપદેશ નથી આપતા. એને તો બધા વાઘરણની ગાળો કે સંસ્કૃતના શ્લોક બધા હરખા લાગે, એને ઉપદેશ આલવો કે ખોટો બકવાસ કરવો બધું હરખું લાગે છે. પૂર્ણ અવસ્થામાં તદ્રુપ થયેલા હોય છે. પણ સાથે સાથે ઉપદેશ આલતા હોય તો આપણને એમ એવું લાગે કે આ તો અજ્ઞાની હશે. તો એ આપણી દ્રષ્ટિ કઈ છે ને જોવાની, આનું ગણિત આપણે રાખવાનું છે. કૃષ્ણ ભગવાને કેટલી લીલા કરી, કીધું કે મારે કઈ જરૂર નથી તો બધું કરું છું, તો આપણે એને મૂર્ખો નથી કહેતા. કેમ કે આપણી દ્રષ્ટિમાં સત્યનો સ્વીકાર થયેલો છે. તો આપણા જે કઈ શબ્દો છે, ઉપદેશના શબ્દો છે, એમાં મહાન અર્થો સમાયેલા હોય છે. પણ મૂળ વાત એ છે કે પોતે પોતાને સમજતો નથી, તે પોતાનું કે જગતનું કઈ કલ્યાણ કરી શકવાનો નથી. આ વાત પાકી છે. પોતે પોતાને જ કઈ સમજતો નથી તો એ કલ્યાણ ક્યાંનું કરવા નીકળશે? પોતાને સમજવા ઈચ્છે છે એના માટે આત્મજ્ઞાન ના ઉપદેશ કે આત્મજ્ઞાન આપવા વાળાની કિંમત છે અને શ્રદ્ધા છે, કેમ કે એને એને જાણવો છે. પણ જેને પોતાને જાણવો જ નથી એને તો મહાત્માઓને ગાંડા સમજે છે કે નકામો ટાઈમનો બરબાદ કરવો. એટલે બહુ ઊંચું જીવન ગાળવાની કિંમત, ગાળવા વાળાની જે કિંમત છે એ બહુ વધારે હોય છે, પણ કરનારા ઓછા હોય છે એની કિંમત કરનારા. ભૂતકાળમાં જ્યારે આટલા બધા ઋષિઓના નામ સાંભળીએ છીએ તો અત્યારે હમણાં હમણાં કોઈ ઋષિના નામ જ આવતા નથી. કેમ કે બ્રહ્મ જ્ઞાનનું બહુ માન હતું એ વખતે, આ પૂર્ણ જ્ઞાનનું. અને એમને ઋષિ તરીકેની પદવી પોતે ધારણ કરીને નતા બેઠા, સમાજે આલેલી છે કે આને ઋષિ આ જમદગ્નિ છે કે આ જે જે ઋષિઓના નામ છે. અત્યારે બધા 1008 ને બધા પોતપોતાની રીતે ધારણ કરીને બેસી ગયા છે. તપુ ધતુ મહામંડલેશ્વર. તો આ બધું જે છે ને વિપરીત છે, પોતાના બ્રહ્મ દશાથી વિપરીતની બધી ભૂમિકાઓ છે. અજ્ઞાનીને વિપરીત જ્ઞાન છે, પણ જો આપણી દ્રષ્ટિ જ્ઞાનીની હોય તો આપણા માટે તે વિવર્ત છે, વિપરીત નથી. સ્વપ્રકાશ આત્મામાં અજ્ઞાન રહી જ શકે નહીં. તો આપણે દ્વૈત ભાવની કલ્પના કરવાની ક્યાં આવે છે? જે બોધ છે એ જ પોતાનું સ્વરૂપ છે, આત્માનું સ્વરૂપ છે. આત્મા પોતે બોધરૂપ છે. તો બોધરૂપ છે તો એ ક્યાંય ઉદિત થયો છે એટલે બોધરૂપ છે, પ્રગટ થયો છે કે અસ્ત થયેલો તો હવે નવો આવ્યો છે એટલે બોધરૂપ છે?
ફક્ત ફક્ત બોધમાં, બોધરૂપ કુટસ્થની જેમ બધું કૂટાય પણ એ કૂટાય નહીં ક્યાંય. તો નથી એનો ઉદય, નથી અસ્ત, કે પછી નથી ઉદય અને અસ્ત રહિત છે. કુટસ્થ ફક્ત બોધ માત્ર સ્વભાવ પોતાનો છે. એટલે પોતાનામાં અવિદ્યાનો સ્વભાવ જ બનતો નથી. એટલે જ્યારે જ્યારે રમણ કરતો હોય છે જગતમાં, તો લોકોની જેવી જેવી દ્રષ્ટિ હોય એ પ્રમાણેનું રમણ એને લાગે, લોકોને લાગે, પણ એની દ્રષ્ટિમાં તો બ્રહ્મદશા સિવાય બીજું કાંઈ ના હોય. અને કાયમ કોઈ પ્રશ્ન કરે કે તો આ બધી અવિદ્યાઓ આવી કેમ ને ક્યાંથી આવી, તો જેણે પ્રશ્ન કર્યો છે ને એની દશાનો વિચાર કર્યા વગર એને જવાબ નહીં મળે. એને બે દશાનો વિચાર કરેલો હશે કે આ વિદ્યા વગરની દશા શું છે અને અવિદ્યા વાળો કેટલો દુઃખી થાય છે, ત્યારે એને ખબર પડશે કે અવિદ્યા આવી કેવી કેવી રીતે. તો હવે જે અવિદ્યા છે એ મરેલી જ છે ખરેખર, તો મારવાની ક્યાં જરૂર છે? મારેલી વસ્તુ એ નથી, મરેલી જ છે, છે જ નહીં. તો એ કોઈને કઈ નડતું નથી, દુઃખી કરી શકતો નથી. પણ જરૂર એટલી છે કે રમીએ, ફરીએ, હરીએ, પણ લીલા સમજીને અને ક્યાંય ફસાઈએ નહીં, પોતાની બ્રહ્મદશાને છોડી અને જો જગત જોયું કે દેહ જોયું તો એની વાંહે કાળ પડેલો છે, મૃત્યુ છે. તો અમર ધર્મી શરીર નથી, અમર ધર્મી જગત નથી, અમર ધર્મી પોતે છે અને એના સિવાય બીજું કાંઈ નથી. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.